તો આજે અમે ગયા ભુજ ખાવડા રોડના લોરિયામાં આવેલી હોટેલ રણ ફ્રન્ટમાં. આપણે ક્યાંયથી ટ્રાવેલ કરીને આવ્યા હોય તો ગાર્ડનમાં આવીને એવા ફ્રેશ થઈ જાય કે વાત જ ન પૂછો. ને મેં તો જે પપ્પીને રમાડ્યું છે, પાછી હ્યુજ પાર્કિંગ સ્પેસ. બાકી રેસ્ટોરન્ટનો એમ્બિયન્સ ને વાઇબ વિશે કંઈ કેવું જ ન પડે. ઇવન આપણે અહીંયા બર્થડે, એનિવર્સરી પાર્ટી કે ગેટ ટુગેધર કરવું હોય તો એ પણ થઈ જાય. બસ પછી અમે જોયા રૂમ્સ. ખરેખર આવા એસ્થેટિક રૂમ્સ કોને ન ગમે? બાય the way, આ હતો એસી ડિલક્સ રૂમ ને ભાઈને તો વ્યૂ જોઈને જ મજા આવી ગઈ હતી. પછી જોયો ફેમિલી રૂમ. ઇવન અહીંયા ટોયલેટરીઝ, ફ્રી વાઈફાઈ, લાઈક બધું જ મળી જાય. ને આ હતો સુપેરિયર રૂમ. લાઈક મેં ને દીપે તો રૂમના હરેક કોર્નર ચેક કરી લીધા હતા. હવે રૂમ ટૂર કરીને જોયો મેનુ. ને પછી આયા મસાલા પાપડ, ગ્રીન સલાડ, રણ ફ્રન્ટ સૂપ, મસાલા ડોસા, મિક્સ વેજ પકોડા, વેજ સેન્ડવિચ, પંજાબી થાલી, ગુજરાતી થાલી, ડ્રેગન પોટેટો, વેજ ફ્રેન્કી, પનીર તવા મસાલા, રોટી બાસ્કેટ ને ચોકલેટ મિલ્ક શેક. ખરેખર આટલું બધું ફૂડ જોઈને તમે સમજી જ શકતા હશો કે અહીંયાનું ટેસ્ટ કેવું હશે. એટલે મેં ને દીપે તો એવી રીતે ખાધું છે જાણે ક્યારે જોયું જ ન હોય. ને તમે પણ ફૂડ ટ્રાય કરશો તો ફેન બની જશો એની ગેરંટી. લાઈક પેટ ભરાઈ જાય પણ દિલ ન ભરાય. તો આજે જ વિઝિટ કરો હોટલ રણ ફ્રન્ટ, લોરિયા.